રાધનપુર મસાલી રોડ વોર્ડ નંબર સાત ખાતે આવેલ આહિર બોડીંગ પાસે વિઠ્ઠલ નગર સોસાયટીમાં રહેણાંક વિસ્તારમાં મોબાઈલ ટાવર ઊભો કરાવવાની કામગીરી શરૂ થતા સ્થાનિક રહીશોમાં વિરોધ, નગરપાલિકા કચેરી ખાતે આવેદનપત્ર આપ્યો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ વોર્ડ નંબર સાતની અંદર મસાલી રોડ ઉપર આવેલ આહિર બોર્ડિંગ પાસે વિઠ્ઠલ નગર સોસાયટીની અંદર રહેણાંક વિસ્તારના પ્લોટ નંબર દસની અંદર રહેણાંક વિસ્તારની અંદર રહેણાંક વિસ્તારના પ્લોટની અંદર મોબાઈલનો ટાવર નાખવાની કામગીરી શરૂ કરાતા સ્થાનિક રહીશોમાં વિરોધ જોવા મળ્યો હતો. સ્થાનિક રહીશોએ નગરપાલિકા કચેરી ખાતે પહોંચી નગરપાલિકા કચેરી ખાતે આવેદનપત્ર આપી અને ધારાસભ્યને રજૂઆત કરી અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર મોકલ્યું હતું. રહેણાંક વિસ્તારની અંદર મોબાઈલનો ટાવર ન બનાવવા માગણી કરી હતી. ભવિષ્યની અંદર રહેણાંક મકાનની અંદર નુકસાન થઈ શકે તેમ હોય ત્યારે વિઠ્ઠલ નગરના રહીશો દ્વારા વિરોધ પ્રદર્શન કરી ટાવરની કામગીરી રોકવા નગરપાલિકા કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં વિઠ્ઠલ નગરના રહીશો નગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપ્યું હતું. સાથે સાથે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકીને પણ રજૂઆત કરી હતી અને પાટણ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પણ મોકલ્યું હતું. રજિસ્ટર એડીથી અને ટાવરની કામગીરી રોકવા પ્રેરણાક વિસ્તારની અંદર રજૂઆત કરી હતી. ટાવર બનવાથી રહેણાંક વિસ્તારની અંદર ઘણું બધું નુકસાન થઈ શકે તેમ હોય તેને લઈને મહિલાઓ અને પુરુષોની અંદર ટાવર બનાવતી એજન્સી સામે રોષ જોવા મળ્યો હતો. તાત્કાલિક ધોરણે ખોદાયેલો ખાડો બૂરી નાખવામાં આવે, અન્ય જગ્યાએ લોકોને નડતરરૂપ ના થાય, રહેણાંક વિસ્તાર ના હોય તેવા વિસ્તારની અંદર ટાવર બનાવો તેવી માગણી કરવામાં આવી હતી. રિપોર્ટ રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.
સોસાયટીમાં ટાવર, સોસાયટીમાં ટાવર, રેસિડન્ટ એરિયામાં ટાવર, સોસાયટીમાં ટાવર, સોસાયટીમાં ટાવર, રેસિડન્ટ એરિયામાં ટાવર, રેસિડન્ટ એરિયામાં ટાવર. ટાવરનું કામ બંધ કરો, બંધ કરો.
સોસાયટીમાં અહીંયા ટાવર ના થવો જોઈએ. મારું નામ વિમળાબેન છે અને હું એમ આ સોસાયટીમાં રહું છું, એટલા માટે આ મને નુકસાનકારક છે, બધાને નુકસાનકારક છે, સોસાયટીવાળાને બધાને નુકસાનકારક છે, એટલે ટાવર ના બનવો જોઈએ.
મારી સોસાયટીનું નામ વિઠ્ઠલનગર સોસાયટી છે અને આ એક ટાવર ઊભો કરે છે. હું રેખાબેન અને બધા સોસાયટીવાળા બધાને અપીલ કરાવું છું કે આ ટાવર બંધ કરાવો, બહુ નુકસાન થાય છે. નાના બાળકો, આ તરંગો બધું આવે છે, તો આ બધું બંધ કરાવો, તાત્કાલિક બંધ કરાવો. એ બધાની અમારી સોસાયટીવાળાની અપીલ છે, નમ્ર
છે.
મકાનને નુકસાન કરે.
વિનંતી.
મકાન.
હું કાપડી મહેન્દ્રકુમાર મણિરામ, રાધનપુર વિઠ્ઠલનગર સોસાયટી, આયર હોસ્ટેલની બાજુમાં મસાલી રોડ મસાલી રોડ અગિયાર નંબરના પ્લોટમાં મારું મકાન આવેલ છે. આજુબાજુના સોસાયટીમાં સોમભાઈ સોલંકીનું મકાન છે, ગેમરભાઈ અને ઠાકોર કેશાજી, આ બધાના મકાનો આવેલ છે. બાર નંબરના પ્લોટમાં કોઈ કંપની દ્વારા ટાવર ઊભો કરવાની કામગીરી શરૂ કરવામાં આવેલી છે અને ટાવરના પંદર ફૂટ ઊંડો ખાડો કર્યો છે. પાણી અંદર લગભગ કેડ ઉપર પાણી આવી ગયેલું છે. અમે આ માટે થઈ માન્ય શ્રી કલેક્ટર સાહેબ પાટણ, ડીવાયએસપી સાહેબ શ્રી રાધનપુર, મદદનીશ કલેક્ટર શ્રી રાધનપુર, પ્રાંત સાહેબ શ્રી રાધનપુર અને મામલતદાર સાહેબ શ્રી રાધનપુરને આવેદનપત્ર આપી અને ચીફ ઓફિસર સાહેબ શ્રી નગરપાલિકામાં આવેદનપત્ર આપેલ છે. આ કામગીરી કોઈપણ કારણસર બંધ રહેવી જોઈએ. રેસિડન્ટ વિસ્તારમાં કોમર્શિયલ હેતુનો ટાવર બનવો ન જોઈએ. એના માટે થઈ અમે આ અત્રે વધે કચેરીમાં આવેદનપત્ર આપેલ છે સોસાયટીના તમામે તમામ માણસોએ.
બોલો. મારું નામ કેશાજી સુરાજી ઠાકોર, વિઠ્ઠલનગર. અહીંયા કને ટાવર બનાવવામાં આવે છે. મારા મકાનને પૂરો જોખમ છે. બે ફૂટ જ ત્રણ ફૂટ સીટું છે મકાન, પંદર ફૂટ ઊંડો ખાડો ગાર્યો છે. મારું મકાન પડી જાય એમ છે. આની જવાબદારી કોણ લેશે?